સાવલી પાસેની ખાનગી કંપનીમાં ઊંચાઈથી નીચે પટકાતા મોત. સાવલી ખાખરિયા પાસેની ખાનગી કંપનીમાં કામ અર્થે ક્રેન પર ચડેલા કામદારનું ઊંચાઈથી નીચે પટકાતા ઘાયલ કામદારને પાસેના હાલોલ સારવાર અર્થે ખસેડાયો, જ્યાં મૃત જાહેર કરતા મૃતકના પરિવારજનો હાલોલના સરકારી દવાખાને દોડી આવ્યા. કંપની સંચાલકોની કાર રોકી વળતરની માંગ સાથે મચાવ્યો હોબાળો. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પંચમહાલ જિલ્લાને જોડતા છેવાડાના ઘંટિયાળ ગામની સીમ વિસ્તારમાં આવેલી વેન્ટેના સ્પેશિયાલિટી પ્રાઇવેટ લિમિટેડ નામની નવનિર્મિત કંપનીમાં આણંદ જિલ્લા ઉમરેઠ તાલુકા સીલી ગામેથી રોજગાર અર્થે આવેલ કામદાર મિયાન ક્રેનમાં ઊંચાઈ પર કામગીરી દરમિયાન અકસ્માતે નીચે પટકાતા સહકર્મચારીઓએ નજીકના હાલોલના સરકારી દવાખાને સારવાર અર્થે લઈ જવાયો હતો. ત્યાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા મૃતકના પરિવારજનોએ સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સાવલી પોલીસ તપાસ અર્થે હાલોલ દોડી આવી હતી, જ્યાં મૃતકના પરિવારજનોએ કંપનીના સંચાલકો પર આક્ષેપ સાથે બે બાળકોના અઠ્યાવીસ વર્ષીય પિતા રાહુલજી ભરતસિંહ રાજેન્દ્રસિંહની મોત મામલે યોગ્ય વળતરની માંગ કરી હાલોલના સરકારી દવાખાને આવેલ કંપની સંચાલકોની કાર રોકી હોબાળો મચાવ્યો હતો.
સાવલી તાલુકાના ઘંટિયાળ ગામે વેન્ટાના સ્ટીલ પ્રાઇવેટ લિમિટેડ કંપની આવી છે. તેમાં હું અને મારો મોટો ભાઈ હમ બે જણા કામ કરીએ છીએ. ત્યાં આગળ ત્યાં આગળ અમે સવારે સાત વાગે નોકરી ગયા, અમે આઠ વાગે કામકાજ ચાલુ કરી દીધેલું. સાઠ ટનની ક્રેન હતી, બાવીસ મીટર હાઇટ હતી એની. ત્યાં આગળ કામ કરતેલા અમે અને અચાનક મારા ભાઈનો સ્પેર સ્લીપ ખાવાથી કંપનીની બેદરકારીને સેફ્ટીને લઈ અને ભાઈ નીચે પડી ગયો મારો. તો નીચે પડ્યા પછી તેને કંપનીમાં લઈ જવા માટે, કંપનીથી હોસ્પિટલ લઈ જવા માટે કોઈ સુવિધા નથી, તો એના માટે કંપનીની રિક્ષા હતી તો ગેટ લગીને ગયા. પછી ત્યાંથી અમે પ્રાઇવેટ પિકઅપમાં ત્યાંથી અમે હોસ્પિટલ લઈ જતા હતા અને ત્યારબાદ કંપનીની ગાડી આવીને કંપનીની ગાડી આવ્યા બાદ અમે હોસ્પિટલમાં લઈ ગયા, હાલોલ જાનવી હોસ્પિટલમાં.
શું નામ આપનું?
મારું નામ રાહુલજી જિજ્ઞેશસિંહ કનકસિંહ, ગામ સિલી, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
આજે ભરત રાહુલજી, અમે બંને ઘરેથી નીકળી અને વેન્ટાના સ્પેશિયાલિસ્ટ લિમિટેડમાં અમે કંપનીમાં જોબ કરતા હતા. હવે આવીને એવો જો વર્ક પર ચડ્યો ક્રેન પર અને ક્રેન પરથી પડતા મૃત્યુ પામ્યો.